સોમનાથથી KTV ખાસ ખબરમાં સમાચાર મળી આવ્યા છે કે વડોદરા ઝાલા ખાતે મહાબળ બાપા મંદિરમાં સ્વ પિયુષભાઈ લખમણભાઈ ઝાલાની સ્મૃતિમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મદદગાર ફાઉન્ડેશનના મુખ્ય કાર્યકર્તા શિવાભાઈ બારડ અને તેમની ટીમના સુંદર આયોજન સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાના સહયોગથી આ કેમ્પ સફળતાપૂર્વક યોજાયું હતું. આસપાસના વિસ્તારોમાંથી જનમેદની ઉમટી હતી અને ત્યાં અત્યાર સુધીમાં 439 યુનિટથી વધુ રક્તદાન કરવામાં આવ્યું છે. ત્યારે કેમ્પમાં રક્તદાનને પ્રોત્સાહિત કરવા માટે ઇન્ડિયન રેડક્રોસના chairman Atul Kanabar, chairman emeritus Kirit Unadkat, joint secretary Anish Rach અને કમિટીના અન્ય સભ્યો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. હેડ ડોક્ટર ખેવના કારાવડિયાની દેખરેખ હેઠળ હેમાંગી વાઘેલા, નિખિતા બોરિયા, રમેશ વાયલો અને અન્ય સ્વયંસેવકો સવારે જ સેવામાં જોડાઈ ગયા હતા. ત્યારે જે સમાચાર છે ગીર સોમનાથથી મળી આવ્યા છે કે ઝાલામાં મહા રક્તદાન કેમ્પ યોજાયો હતો અને 439 યુનિટથી વધુ રક્તદાન સફળતાપૂર્વક થયું હતું. ત્યારે આજે 450 સુધી યુનિટ પહોંચ્યું હતું અને આજે રક્તદાન કેમ્પ છે એ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. ત્યારે મદદગાર ફાઉન્ડેશન જે છે એની જે સાથે રેડક્રોસની જે ટીમ છે જોડાયેલી છે અને આજે રક્તદાન છે કેમ્પનું સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને ચેરમેન અને કમિટીના આગેવાનોએ પ્રોત્સાહન પણ આપ્યું હતું. ત્યારે સ્વયંસેવકોની સેવાના તાત્કાલિક સહાય જે છે એ નોંધાઈ હતી અને જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે રેડ ક્રોસ સોસાયટી જે છે એમના બધા જ સભ્યો તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે અને 439 યુનિટ જે છે એ રક્ત અત્યારે અહીંયા એકઠું કરવામાં આવ્યું છે અને મદદગાર ફાઉન્ડેશનની સાથે રેડ ક્રોસ જે છે એ જોડાયેલી છે, જેના કારણે આ સફળતાપૂર્વક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ગીર સોમનાથથી આ મહત્વના સમાચાર મળી આવ્યા છે કે જ્યાં આ રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને વધુ રક્તદાન જે છે એ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. ત્યારે મદદગાર ફાઉન્ડેશન અને રેડ ક્રોસની જે ટીમ છે જોડાયેલી રહી છે. જે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે રક્તદાન જે છે એ કરવામાં આવી રહ્યું છે અને જે લોકો છે એ રક્તદાન કેમ્પ કર્યા બાદ આજે સર્ટિફિકેટ છે એ મેળવી રહ્યા છે. ત્યારે આજે સહાય કરી રહ્યા છે લોકોએ કેટલાક જરૂરિયાતમંદોને આજે રક્ત છે એ કામમાં લાગશે. ત્યારે રેડક્રોસ સોસાયટી હંમેશા તૈયાર રહે છે રક્તદાન માટે, રક્તદાન કેમ્પ્સ માટે રેડક્રોસ સોસાયટી ઓલવેઝ તૈયાર રહે છે. ત્યારે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને મદદગાર જે છે એ બંને ફાઉન્ડેશને જે છે એ બંને ફાઉન્ડેશને જોડાયેલા છે અને વડોદરા ઝાલામાં મહા રક્તદાન કેમ્પ જે છે એ યોજાયો હતો. ત્યારે 439 યુનિટથી વધુ રક્તદાન સફળતાપૂર્વક થયું છે. ત્યારે આ બધા જ જે લોકોએ રક્તદાન કર્યું છે એ બધાને જ અત્યારે અભિવાદન પત્ર પણ આપવામાં આવ્યો છે, જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને જે રક્તદાન છે એ રક્તદાન સફળતાપૂર્વક પૂર્ણ થયું છે અને આ જે રક્ત છે, આ જે લોહી છે જે એકઠું કરવામાં આવે છે એ બધું જ કોઈ જરૂરિયાતમંદ સુધી પહોંચશે અને આ જે કેમ્પ યોજવામાં આવ્યો છે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે લોકો. ત્યારે ચેરમેન અને કમિટીના આગેવાનોએ પ્રોત્સાહન પણ આપ્યું હતું. સ્વયંસેવકો જે છે એમની સેવા અને તાત્કાલિક સહાય જે છે એ નોંધપાત્ર રહી હતી. ત્યારે ગીર સોમનાથથી આ સમાચાર મળ્યા છે કે જ્યાં 439 યુનિટ, આટલું એનાથી પણ વધુ, 439 યુનિટથી પણ વધુ જે રક્ત છે એ એકઠું કરવામાં આવ્યું છે અને રક્તદાન કેમ્પ જે છે એ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ગીર સોમનાથથી સમાચાર મળી આવ્યા છે કે જ્યાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધાને જ જે લોકોએ રક્ત આપ્યું છે એ બધાને જ દાતાઓને અભિવાદન પત્ર પણ આપવામાં આવ્યું છે અને આ રક્ત જે છે એ ઘણા જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવામાં આવશે. ઘણા જરૂરિયાતમંદ લોકો માટે આ જીવનદાયી બની શકે છે આ રક્ત. ત્યારે જેટલા પણ દાતાઓ છે, જેટલા પણ લોકોએ રક્તદાન કર્યું છે, બધાને જ અભિવાદન પત્ર પણ આપવામાં આવ્યો છે. અને ગીર સોમનાથથી આ સમાચાર મળી આવ્યા છે કે જ્યાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા આ રક્ત કેમ્પનું મદદગાર ફાઉન્ડેશનની સાથે જોડાઈને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક આ જે આયોજન છે એ પૂર્ણ થયું હતું. ત્યારે ઘણા લોકો જે રક્તદાન કેમ્પ છે એમાં જોડાયા હતા અને આ રક્તદાન જે છે એ કરવામાં આવ્યું હતું. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ બધું જ જે રક્ત છે 439 જે યુનિટ છે એ બધું જ રક્ત એકઠું કરવામાં આવ્યું હતું અને આ બધું જ જે રક્ત છે એ ખૂબ જ કામ લાગવાનું છે. અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી હર હંમેશની જેમ દરેક જગ્યાએ આવી રીતે મદદ કરવા માટે તૈયાર રહે છે અને કેમ્પ જે છે એ વારંવાર યોજતી રહે છે, જેથી કરીને જેટલા પણ સ્વસ્થ લોકો છે કે જેટલા પણ લોકોના શરીરમાં બીમારી નથી એ લોકો જઈને અહીંયા રક્ત આપી શકે છે અને એ લોકો વારંવાર વારંવાર બધી અલગ અલગ જગ્યાઓએ રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે, જેથી કરીને જેટલા પણ લોકોની ઈચ્છા હોય રક્તદાન કરવાની એ લોકો ત્યાં જઈને રક્તદાન કરી શકે છે. અને જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જે રક્તદાન છે એ કરવામાં આવી રહ્યું છે અને એની જ સાથે રેડ ક્રોસ સોસાયટી જે છે, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, એ જેટલા પણ લોકો રક્તદાન કરે છે એમને અભિવાદન પત્ર પણ આપે છે અને મદદગાર ફાઉન્ડેશન સાથે જોડાઈને આખી કામગીરી જે છે એ હાથ ધરવામાં આવી હતી અને આ સરસ મજાનો જે કેમ્પ છે એ યોજવામાં આવ્યો હતો. ત્યારે આજે સફળતાપૂર્વક કેમ્પ છે આ 439 જે યુનિટ છે એનાથી પણ વધારેની જે રક્ત છે એ એકઠું કરવામાં આવ્યું છે અને આ બધું જ જે આખો કેમ્પ છે એ સફળતાપૂર્વક રહ્યો હતો.
હું ભાવેશભાઈ રામ, સ્વ પિયુષભાઈ રામ ના શ્રદ્ધાંજલિ રૂપે આજે મદદગાર ફાઉન્ડેશનને વડોદરા ઝાલા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
હું શિવા બારડ, મદદગાર ફાઉન્ડેશનનો કાર્યકર. આજરોજ મહાબળ બાપાના સાનિધ્યમાં વડોદરા ઝાલા મુકામે મદદગાર ફાઉન્ડેશન સૂત્રાપાડા દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું, જે કેમ્પમાં થયેલ એકત્રિત બ્લડને વિવિધ બ્લડ બેંકોમાં જમા કરાવીને આખું વર્ષ આપણા વિસ્તારના દર્દીઓને હેલ્પલાઇનના માધ્યમથી અપાવવા માટે કાર્ય કરે છે. તેમજ સવિશેષ કાર્યક્રમમાં ગ્રુપના મેમ્બર સ્વ પિયુષભાઈ લખમણભાઈ રામના સ્મરણાર્થે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ સવારમાં એમના ફેમિલીના હાથે દીપ પ્રાગટ્યને એવું રાખેલું હતું. ત્યારબાદ કેમ્પ ચાલુ થયેલ છે. રક્તદાતાઓનો દર વર્ષે અવિરત સહયોગ પ્રાપ્ત થયો છે.
હું ભાવેશભાઈ રામ, સ્વ પિયુષભાઈ રામ ના શ્રદ્ધાંજલિ રૂપે આજે મદદગાર ફાઉન્ડેશનને વડોદરા ઝાલા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
હું શિવા બારડ, મદદગાર ફાઉન્ડેશનનો કાર્યકર. આજરોજ મહાબળ બાપાના સાનિધ્યમાં વડોદરા ઝાલા મુકામે મદદગાર ફાઉન્ડેશન સૂત્રાપાડા દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું, જે કેમ્પમાં થયેલ એકત્રિત બ્લડને વિવિધ બ્લડ બેંકોમાં જમા.